કપડા નહોતા આપ્યા એક બર્થડે માં?
એક બર્થડે માં કપડાં આપ્યા પછી આ જો જલપાઈ જો અહીંયા કાંડ કર્યું, ચપ્પલું, નવા ડ્રેસો ને સોનાના ઘરેણા ને બધું લઈ અને મારે જો હવે તો ચંપલ પણ રજા માગે કે આવી રીતના હું આવીને તું અમે લગ્નમાં કેમ આપણે જાય ને જમવાનું આપી દે એટલે ભાગે બધાય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે 5 અને અમારે જો દિત્યાબેન છે ને અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે. દિત્યાને રસોઈ કરતા આવડી ગઈ એટલે મારે કઈ ઉપાધિ નથી. તો દિત્યા રસોઈ કરે છે ને સ્પેશિયલી આજે એક વસ્તુ બનાવે છે દિત્યા. શું બનાવે છે દિત્યા તું? જો દિત્યા છે ને અહીંયા એના કિચનનો બધો સામાન છે ને પથારો કરીને બેઠી છે અને અહીંયા ગેસ ઉપર જો કેક બનાવે છે. કેક શું કામ બનાવે છે?
મારા પપ્પાનું હેપી બર્થડે છે.
હા, તો જો અહીંયા છે નરેશ. તો happy birthday Naresh.
Thank you. પણ આ મારો સેમેસ્ટર વાળો બર્થડે છે. મારા ભણવામાં પણ સેમેસ્ટર આવતા ગયા, એમ મારા બર્થડેમાં પણ મેં સેમેસ્ટર રાખી દીધા. આ અડધા વર્ષનો બર્થડે છે, અડધા વર્ષનો બર્થડે અડધા પછી આવશે એમ.
આજે છે એનો બર્થડે, પણ આજે એનો ખોટો બર્થડે છે કા?
ખોટો બર્થડે છે, ઓફિશિયલ બર્થડે છે.
એને છે ને વર્ષમાં 2 બર્થડે આવે છે. તો આજે જે બર્થડે છે ને ખોટો છે અને બીજો આવશે 11મા મહિનામાં, એ એનો સાચો બર્થડે છે. તો આપણો આ ખોટો બર્થડે છે તો આપણે એને ખોટી રીતે ઉજવશું, બરાબર ને?
એવું છે. હાચા બર્થડેમાં તમે કે હાચું કોઈ એ રીતના ઉજવો છે? હવે તમારા બર્થડેમાં અમે ધોડી ધોડીને આવી રહ્યા અને કેટલું બધી ગિફ્ટ આપી, આ કર્યું તે કર્યું, અડધો થઈ ગયો એમાં તમારું અડધું કાળું પડી ગયું તો ધોડી ધોડીને આવ.
હા, તો ખોટો બર્થડે હોય એમાં થોડું ગિફ્ટ આપવાની હોય.
હા,
કે સાચો બર્થડે આવશે ત્યારે આપણે ગિફ્ટ આપશું, બરાબર છે?
એટલા હોય ગયા, 30 હાસા બર્થડે હોય ગયા, કોઈ દે આપી તો નથી.
હા, ઘણી આપી જ છે. તમે ભૂલી જાઓ ગિફ્ટ, એમાં અમે શું કરીએ?
શું આપી યાદ કરાય?
કપડા નહોતા આપ્યા એક બર્થડે માં,
એક બર્થડેમાં કપડાં આપ્યા, પછી
પછી બીજા બર્થડે માં તો મને યાદ નથી.
બીજા આપ્યા હોય તો યાદ હોય ને, યાદ હોય જ નહીં ને.
આગળના એટલા બધા બર્થડે ની ગિફ્ટ કોને યાદ રહે?
મને બધી યાદ છે. હા
ના, તો મને તમે કઈ દર વર્ષે ગિફ્ટ નથી આપતા નરેશ.
હા હા હા, વાહ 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 વાહ, શું અમારી મહેનતનો સિલો દીધો તે.
કઈ ગયા વર્ષે થોડીક કઈ ગિફ્ટ આપી હતી. શીલાની વાત નથી, ગયા વર્ષે નહોતી આપી.
હા કા દિત્યા, હવે જો હાલો જો એના કરતા તો મારી દીકરી હારી નહીં. દીકરી કા દિત્યા?
દીકરી દીકરી દિત્યા જો અહીંયા મસ્ત મજાની શું બનાવી બતાવતો તારે કેક બેન, કેક ડેકોરેશન કરે છે.
જો દિત્યા જો આજ ક્યારની મને
જો એ દિત્યા કેના છે ને મીણબત્તી લગાવી દીધી છે ને, હવે નરેશને છે ને કેક કટ કરવાની છે. ચલો,
અત્યાર સુધી દિત્યાએ મને 10 વાર બર્થડે વિશ કર્યું. રાતે 1 વાગે કર્યું તું, જાગતી હતી, પછી ઉઠીને પહેલા બર્થડે વિશ કર્યું, સૂતા પહેલા કર્યું, પછી કે પાછું અત્યારે બપોર પછી કર્યું ને અત્યારે પાછું 5-6 વાર કરી દીધું. હવે જો કેક બનાવી મારા માટે એણે.
હેપી બર્થડે ટુ you ખવડાવો.
હે
હા, કેવી બેની દિત્યાએ કેક બનાવી?
અલે જલ્પા, તું ખાઈ લે આખી કેક.
ના, મને તો કેક ઓછી ભાવે. ચલો, તો આજે કઈ બર્થડે પાર્ટી પાર્ટી છે કે?
પાર્ટી તમે આપી દીધી, હું આપું જેવા સાથે તેવા.
આપણે ટૂંક સમયમાં જે પેન્ડિંગ પડી છે ને પાર્ટી, એ આપણે સેલિબ્રેશન કરશું, બરાબર ને?
તું પાર્ટી આપતી હોય તો અમને ક્યાં વાંધો જ છે.
આપણે પૈસાનો કઈ વાંધો જ નથી કોઈ દિવસ.
હા તો આપજે, બીજો અમને કઈ વાંધો જ નથી ખાવામાં પીવામાં ગિફ્ટ આપવામાં, તમે આપતા હોય આપવામાં એટલે લેવામાં.
હા, તો આવી જાજો તમે.
હા, તો કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે થોડું ઘણી વાતો કરી લીધી અને હવે છે ને અત્યારે મારે અહીંયા દાળ દળવાની છે. જો ચણાનો લોટ તો છે, પણ આ ઘરની દાળ છે ને બનાવેલી છે, તો થોડોક આ લોટ દળી લઈએ તો આપણે બીજી કઢીને એવું કરવું હોય ને તો આ લોટ કામ લાગે. અને હું અહીંયા આવી ને તો જો અહીંયા અથાણું પડ્યું હતું, તો હું કાલને એકવાર આને હલાવી નાખું. જો ના, આને છે ને દિવસમાં બે ત્રણ વાર, બે ત્રણ વાર આમ હલાવ્યા કરીએ ને તો આમાં જે ગોળ ને હોય ને, આગળ કીધું તું મેં એની જેમ, તો સરસ બધું મિક્સ થઈ જાય. પછી છે ને હવે આપણે આને એક બે દિવસમાં ભરી લેશું પાછું બરણીમાં, કેમ કે હવે છે ને સરસ થઈ ગયું છે. જો બધું મિક્સ થઈ ગયું ને મસ્ત. તો હવે છે ને આપણે આને હલાવી લીધું છે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ એક સાઈડ. અને હવે આ દાળ છે ને આપણે આમાં નાખી દઈએ. આગળ ઘંટી બોલશે.
कृपया हॉपर में अनाज डालें।
હવે એમ કહે છે કે હવે આમાં અનાજ નાખો. જારીને એવું બધું આપણે ફિટ કરી દીધું છે, તો હવે આપણે આમાં નાખી દઈએ દાળ આપણી.
मशीन ओवरलोड हो गई है।
બોલો, ડીમ લાઇટ હોય ને ત્યારે આવું થાય છે. પછી એકવાર ઉપડી જશે પછી નહીં, હવે પાછું નાખી દઈએ ને તો હવે નો વાંધો આવે, હવે એ ચાલુ જ રહે.
દિત્યા, આ જો જલપાઈ જો અહીંયા કાંડ કર્યું.
કાંડ કર્યું એટલે મેં કઈ સમજી વિચારીને એમ જ કીધું કે હાલ જાય જાય ને તને પાડી દઉં.
હા, સમજી વિચારીને હમણાં છે ને કઈ ફ્રીજ લેવું ફ્રીજ લેવું કરતી હતી ને, એટલે પછી આ નો લીધું ને ફ્રીજ, એટલે જો આવું કર્યું, પછી પસાડ્યું બધું.
કાંઈ નહીં, હું અહીં ઓલું કેળું લેવા ગઈ ને ફ્રીજ ખુલ્લું હતી, મારી કોણી એમ લાગી.
હું પણ ત્યાંથી લઈને આવ્યો છું. દિત્યા ખાય છે, હું ખાઉં છું, યુગ ખાય છે, અમે બધાય ખાધું.
તો તમે મારે રહીને લીધું તું કેળું ને હું અહીં ફ્રીજ ખોલીને વળી આમ મેં લેવા ગઈ તો મારો હાથ અડી ગયો.
ફ્રીજ આ મને સમજાણું નહીં, ફ્રીજ ઉપરના કેળા પડ્યા એને ફ્રીજ ખોલીને પછી લેવા.
હું નીચે ઓલું લેવા ગઈ હતી.
વાહ વાહ વાહ, બધાય બાના.
હવે છે ને આમે ફ્રીજ લેવું જ પડશે. આ જો તમે જોઈ લ્યો, હવે છે ને ફ્રીજ અમારું કોમામાં છે, એને હાલવું નથી ને અમારે ધરા ધરા રાખવું છે.
હવે લેવું જ નથી.
એટલે નરેશને હું કે દિવસની કહું છું કે હવે છે ને એક આપણે સારું મસ્ત મોટું બધું એક ફ્રીજ લઈ લઈએ, બીજું કઈ ન લઈએ તો કઈ નહીં. પણ હવે નરેશ વિચાર કરે છે ક્યારે લે.
હજુ મારે વિચારતા વાર લાગે છે ને, હવે તો લેવું જ નથી. આપણે આ ફ્રીજને હકાવું, રિપેર કરીને હકાવું, કે નવું થોડું લઈ લેવાનું બગડે એટલે. આ લાઈવ હમણાં સેલોટેપ લગાડી દવામાં.
હા, તો ઈ જ કરવું પડશે હવે, કેમ કે આમાં છે ને દિત્યા અહીંયા ચડી, દિત્યા જો અહીંયા ચડી પછી આમાંથી બધી વસ્તુ લેતી હોય. એકવાર એમ કીધે પડી ગઈ ને ત્યારનું આ તૂટી ગયું છે.
આજ તો તે અહીંયા ઓલું કર્યું, પ્લાન કરીને તોડવાની ટ્રાય કરી દીધો. હું અહીં હતો ને જોઈ લીધું એટલે.
હા, હું તો કેમ બધી વસ્તુ તોડી જ નાખતી હોય.
હા પક્કા દોસ્તાર, આજ મારો બર્થડે છે,
ખબર છે.
તો હેપી બર્થડે તો કે મને.
કીધું તો ખરું. Happy birthday.
Thank you આમ કહીને કે.
Thank you.
તો આજે મારે બર્થડે, આજે બર્થડે મારો છે ને, યુગ એને ઘરે પાર્ટી આપે છે. જમવાનું છે ને આજ તાર ઘરે? હે?
ચાલો તો જો અત્યારે 7:30 વાગી ગયા છે અને આપણે જે ચણાની દાળ છે એ દળવા નાખી હતી ઘંટીમાં, તો એ દળાઈ ગઈ છે ને. તો આટલો લોટ થયો છે આપણી દાળ દળીને એમાંથી. તો હવે છે ને આપણે એને ચાળી અને પછી આ ડબ્બામાં આપણે લોટ ભરી લેશું. અને આપણી રસોઈ પણ અડધી બની ગઈ છે, હવે ખાલી રોટલી એક બાકી છે. અત્યારે છે ને મેં જો અહીંયા દાળ બનાવી છે, પછી અહીંયા છે ભાત અને આમાં છે ભીંડાનો સંભારો, કાકડી, છાશ, દહીં, દૂધ ને એવું જે રેગ્યુલર હોય એ છે. અને રોટલી એક બનાવવાની મારે હજી બાકી છે. અને દિત્યાને અને નેહાને એને અહીંયા બાજુમાં યુગની ઘરે જમવાનું છે આજે, એટલે અત્યારે અમે 4 જણા છીએ જમવામાં. એટલે ખાલી દાળ ભાત બનાવ્યા છે અને થોડીક રોટલી કરવાની છે. તો અત્યારે ગરમી જેટલી થાય છે ને રસોડામાં કે રહેવાતું નથી, તો પહેલાં છે ને ફટાફટ હું થોડીક રોટલી કરી લઉં, ને પછી આપણે ફટાફટ જમવા બેસી જઈએ.
અમારે ઘેર જો આ બધું બાયું છે ને, નવા મોબાઈલો, નવા ચપ્પલો, નવા ડ્રેસો ને સોનાના ઘરેણા ને બધું લઈ, અને મારે જો આ ત્રીજી વાર ચંપલ મેં હાંધું. આ હવે તો ચંપલ પણ રજા માગે કે આવી રીતના હું હાંધું હવે.
ચીકણા વેડા, એટલા ચીકણા વેડા.
ચીકણા વેળા નહીં કરવું પડે તમે બધી.
પેલા આમ કરતા.
હજુ તમને આ એક મેં દેખાડ્યું, બીજું દેખાડો. આ જોઈ લો, આ ટી શર્ટ જોઈ લો, આ તૂટેલ, આ તૂટેલ ટી શર્ટ ને એવું પહેરું. હા, બાયું દરરોજ દરરોજ નવા ડ્રેસો ને જ્યાં જરાક વેરાવળ જાય ને, આ તો ચાલુમાં પહેરવા ડ્રેસ લીધો, અઠવાડિયા પછી પાછું આ બીજી વાર ચાલુમાં પહેરવા લીધો, એવું છે.
પેલા તો હું વેરાવળ કેટલા ટાઈમ છે કેદી ગઈ હતી એ મને નથી સાંભળતું, તો ડ્રેસ ક્યાંથી લીધા હશે મેં?
ચલો દરજી દરરોજ દરરોજ કંઈક કંઈક તો આપવા આવે જ છે. જો કીડીઓની જાન આવી છે, જાન અહીંથી શરૂઆત થઈ છે. આ જો અહીંયા મને લાગે માંડવા ને એ બધું લાગે છે. ને જાનનો ઉતારો ક્યાં છે? ઓહો, અહીંયા ઉતારો છે અને જમણવાર જ બરોબર છે, દેખાડું તમને.
શેટીની પાછળ જ બેડી
ક્યાં ગયો લા જાનનો જમણવાર નથી રાખ્યો?
એ અંદર બારીમાં જઈશે જમણવાર, બારીમાં જઈશે.
હે, આ તો જાનનો જમણવાર છે ને અહીંયા અંદર છે, ત્યાં કંઈક પકડીને લેવા આવી છે દિત્યા. હા
પપ્પા કીધું હોય ને હે તો આમ ઠેકડો મારી ડુમ કરી.
હા, તો પછી જો અમે તો આવો ચોક રાખ્યો છે અત્યારે, ચોકથી પછી જતી રહે ને અમુક
લક્ષ્મણ રેખા બનાવીએ છીએ, હવે જી થાય.
અમે કીડીયું.
બહુ લોહી પીધું છે હો કીડીઓ એ તો.
પપ્પાને હેપી બર્થડે કહીએ કીધું.
હા,
હા, કીડીઓ કહી દે. તો એમ કહેતો હતો કે આ ચોકનું જો અહીંયા એને ભોજન મળી ગયું ને ખાવાનું મળી ગયું ને એટલે ભાગ્યું. જો ખાઈ ખાઈને ભાગા. લગ્નમાં કેમ આપણે જાય ને જમવાનું આપી દે એટલે ભાગે બધાય, એમાં આ કીડીઓને પણ ચોક મળી ગયો એટલે હું ભાગ્યું.
ચાલો તો હવે કીડીઓ સાથે આપણે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.